આદિવાસી લોકો ગૌરવ યાત્રા, ગૌરવ દિનની ઉજવણી કરી, અમે નથી કર્યું. વડાપ્રધાન શ્રીમાં થાય અમે પણ સમજીએ છીએ, પણ આ પ્રકારના કરોડો રૂપિયાના જે તાઇફાઓ, ધુમાડા અધિકારીઓ દ્વારા બિલો વાઉચરો બનાવવામાં આવ્યા છે ને, એનો અમારો વિરોધ છે.
સાહેબ, ભાજપનો એવો આક્ષેપ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય તરીકે અને આમ આદમી પાર્ટીના આગેવાનો જ્યારે જ્યારે પણ સંકલનની બેઠક કે આવી કોઈ બેઠક હોય ત્યારે અધિકારીઓ પાસેથી ફોન નંબરો માંગે છે, તપાસ માંગે છે અને તપાસના નાટકો કર્યા પછી એજન્સી જોડે તોડપાણી કરે છે. આ બાબતે શું કહેવું?
આ તમામ પૈસા કોઈ પાર્ટીના કે ભાજપના સાંસદના કે એમના મુખ્યમંત્રીના ઘરના નથી. આ પૈસા નર્મદા જિલ્લાના આદિવાસીઓના વિકાસના પૈસા આમણે વાપર્યા છે. વિકાસ પર્વના નામે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર 5 કરોડની લાઇટો એમણે બાળી છે. વિકાસ મહોત્સવના નામે રથો ફેરી ફેરીને કરોડોના ખર્ચા એમણે કર્યા છે. વિકાસ અમૃત મહોત્સવના નામે કરોડોના ખર્ચા, ગૌરવ યાત્રા હમણાં કાઢી એમાં કરોડોના ખર્ચા, માર્ચ યુનિટી હમણાં કાઢી એમણે એમાં કરોડોના ખર્ચા. તો અમારા લોકોનું કુપોષણ ક્યારે દૂર થશે? સિકલ સેલ ક્યારે દૂર થશે? અમારા લોકો બાળકો ઝાડ નીચે ભણે છે, એમની આંગણવાડી ક્યારે બનશે? અમારા લોકોને રોજગારી જોઈશે, એને રોજગારી ક્યારે મળશે? એટલે એનો એમણે ખુલાસો કરવો જોઈએ કે આ યોજના માટે ગ્રાન્ટ કેમ નથી. એમણે જે રાજપીપળામાં માન્ય સાંસદ મનસુખભાઈ વસાવાએ એમણે જે એમના જિલ્લા પ્રમુખ સાથે 10 કરોડનું કમલમ બનાવ્યું, તો સાંસદના પગારમાંથી બનાવ્યું છે, સાંસદના ઘરની શેરડીના પગારમાંથી બનાવ્યું છે કે કઈ બેંકના લોનમાંથી બનાવ્યું છે એ સાંસદ ખુલાસો કરે. અમારી ઓફિસ તો આજે પણ અમે ભાડે ચલાવીએ છીએ, નાની ખોલીમાં અમે બેસીએ છીએ, એનું 8,000 ભાડું આપીને અમારી ઓફિસો અમે ચલાવીએ છીએ.
સર, આજે ડેડિયાપાડાના કાર્યક્રમમાં, પીએમ મોદીના કાર્યક્રમમાં જે ખર્ચ થયો એમાંથી કોઈ સ્થાનિક વ્યક્તિઓને રોજગારી મળી હોય કે સ્થાનિક સંસ્થાઓને કોઈ કોન્ટ્રાક્ટ આપ્યા હોય એવી કોઈ વાત છે આમાં?
આમાં તમે જોઈ શકો છો, આ જેટલી પણ એજન્સીઓ છે ત્યાં કામ કરવા માટે, સુવિધા પૂરી પાડવા માટે સ્થાનિક એજન્સીઓએ પણ ટેન્ડરો ભરવાના પ્રયાસો કર્યા હતા, પણ રાજકીય વગ ધરાવતા કોન્ટ્રાક્ટરોને જ બારોબાર કામગીરી આપવામાં આવી છે. અને કામગીરી આપી તો આપી, પણ 10 ગણું વધારે પેમેન્ટ, જે ડોમનું પેમેન્ટ ચૂકવ્યું, મંડપનું ચૂકવ્યું અને સ્ટેજનું 3 તબક્કામાં ચૂકવ્યું, એટલામાં તો 5 સેટ મંડપ, ડોમ અને સ્ટેજ આવી જાય. જે પાણીના 50 લાખ, તો કોણે પાણી 50 લાખ? જે તમે મોબાઈલ ટોયલેટના 2 કરોડ 40 લાખનો એમણે વાઉચરો બનાવ્યા, 2 કરોડ 40 લાખમાં તો નવા ઝાંઝરું બાથરૂમ 1000 બની જાય. તો આ જે પ્રકારની પ્રજાના ટેક્સના પૈસા વપરાય છે એની સામેનો અમારો અવાજ છે. અમારે કોઈ વ્યક્તિગત સાથે લડાઈ નથી, પણ અમારી લોકો માટે વિકાસના પૈસા આવે છે અને ભાજપના કેટલાક વગ ધરાવતા કોન્ટ્રાક્ટરો અધિકારીઓને સાથે રાખીને જે કૌભાંડ કરે છે એ અમે થવા નહીં દઈશું. કોઈ પણ હશે, અમારે કોર્ટમાં જવું પડશે, અમે કોર્ટ સુધી પણ જઈશું, કોર્ટના દરવાજા પણ અમે ખટખટાવીશું.
એક આક્ષેપ આપણા પર એવો થયો છે કે આ જે આખો જે પ્રધાનમંત્રીના કાર્યક્રમનું જે બિલ છે એમાં 75 લાખની માંગણી આપણે કરી છે ચૈતરભાઈ વસાવાએ ખાસ.
મેં જે પણ લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે એમને મારી આપના માધ્યમથી વિનંતી છે, આપ અમારી સામેના પુરાવા હશે તો આપ, તમારી પોલીસ છે, તમારી સરકાર છે, તમારા અધિકારીઓ છે, તમે મારા પર પુરાવા સાથે કાર્યવાહી કરો. અગર જે પણ મારા પર આક્ષેપ કરશે અને પુરાવા રજૂ નહીં કરે અને પાયાવિહોણા આક્ષેપ કરશે તો અમે એમના પર લીગલી કાર્યવાહી પણ કરીશું.
પહેલા 5 ટકાની માંગણી હતી, પણ એ સ્વીકારવામાં નહીં, તો છેલ્લે 75 લાખ અને 75 લાખ તો જે હોય તે અમે લઈ લઈશું, તમે આપી દો એવું પણ કીધું છે.
તો એ જે પણ જેના પર પણ પુરાવા હશે એ રજૂ કરે. આના મૂળમાં ભાજપના કેટલાક લોકો એમના અધિકારીઓને સંકલનમાં રાખીને આ બિલો મંજૂર કરાવીને પાસ કરાવ્યા છે. જે થિયરી ભાજપના લોકો બોલે છે ને, એ થિયરી એ લોકોએ અપનાવેલી છે. અમે તો એ જાણતા પણ નથી. તમે મારા નંબર, મોબાઈલ નંબર આપું છું, તમે કોલ ડિટેલ કઢાવી લેજો, કઈ એજન્સીને, કયા અધિકારીને ચૈતરભાઈ આ પ્રોગ્રામ દરમિયાન આ મહિના 2 મહિનામાં ફોન કર્યો છે અને એના પરથી પણ કેસ કરી શકો છો. મારા મોબાઈલ નંબર ટ્રેસ કરો, મારા મોબાઈલ નંબરના કોલ ડિટેલ કઢાવો, કરો ફરિયાદ, પુરાવા હોય તો કરો. હું તો કેમ છું ને, કરો. એટલે આ પાયા વિહોણી બાબતો છે. આ આખા મુદ્દાને ડાયવર્ટ કરવા માટે વાહિયાત વાતો એમના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. પણ આદિવાસીઓના અમે પ્રતિનિધિ છે, આદિવાસીઓના વિકાસના પૈસા એમના તાઇફાઓમાં અમે વાપરવા નહીં દઈશું.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.